રાજા હારે રમે માડી રમે એ ભાઈ મારો માઢિયાનો રાજા હારે રમે બોલોજી ને તમે વિજ્ઞાન બોલો કોણ વિજ્ઞાન બોલો ખોટું છે સર આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એક ચોંકાવનારો ખુલાસો જે ભાઈ બહેનના સંબંધને તોડવા સુધી પહોંચી ગયો છે એક મહિલા મનસુખ રાઠોડને ફોન કરીને કહે છે કે ઘનશ્યામભાઈ નામના એક ભુવાએ તેમના પરિવારને અંધશ્રદ્ધાના જાળમાં ફસાવી દીધો ભૂઆએ ભાઈના કાન ભરી દીધા કે તમારી ઉપર કાળું ધોળું તમારી જ બહેન કરાવી રહી છે પરિણામ એ થયો કે આજે ભાઈ બહેન એકબીજા સામે બોલતા પણ નથી ઘર અંદરથી તૂટી ગયું છે આ હકીકત સાંભળ્યા બાદ મનસુખ રાઠોડ સીધો જ ભુવાને ફોન કરે છે પણ ભુવો મનસુખભાઈનો અવાજ સાંભળતા જ બચાવમાં આવી જાય છે અને કહે છે હું તો હવે આ બધું કરવાનું બંધ કરી દીધું છે ત્યારબાદ શરૂ થાય છે એક જોરદાર ડિબેટ સવાલ થાય છે અંધશ્રદ્ધા પર ખુલાસા થાય છે ભુવાઓના ધંધા પર અને પડદાફાશ થાય છે એવા લોકોનો જે પોતાના સ્વાર્થ માટે પરિવાર તોડી નાખે છે આ ઓડિયો સાંભળ્યા પછી તમે પોતે નક્કી કરશો દોષ ભુવાનો છે કે વિશ્વાસ કરતા લોકોનો સાચું શું છે અને ખોટું શું એ જાણવા માટે આખો ઓડિયો અંત સુધી જરૂર સાંભળજો હા બોલો મંચુભાઈ બોલે હા કોણ બોલો અરે ભાઈ હું ગામડી થી રામપરા થી બોલું છું ચેજ ની ફોન લગાવું આજ માર ફોન લાગતો હે કેમતી બોલો રામપરા વઢવાન નું રામપરા સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર નગર જિલ્લાનું હા બોલો હા ચંદ્રાસર એટલે તાલુકા નું આયુ એને જોર આવ્યું હતું ને એને એવું કીધું કે તમારે બેને કરાય ને શું હે મારે હે ને કે માર ભાઈ ની હકાઈ મારે કોઈ મારે નાવા નો સબંધ નથી એટલું મારે હારે અને એને એવું કીધું કે તમારી બેન ને નાખ્યું હે ને હું એની પાસે જીયાવી હતી તો ઈ કેહે કે મારે જેવા માયુ મેં તમને કીધું કે હે તમે આપડે કઈ સમાજ બોલો પટેલ સમાજ માંથી હું બોલું છું લેવા પટેલ હા લેવા પટેલ તમારું નામ શું કીધું બેન મારું નામ ગીતા બેન એક મિનિટ ગીતા બેન હા ગીતાબેન બાબુભાઈ બાબુભાઈ હા અટક તમારી પટેલ અટક પટેલ છે કે પટેલ લખાઈ નહીં પટેલ આમ છે સુતરિયા સુતરિયા પટેલ હા સુતરિયા હા સુતરિયા સુતર સાંજિયા કહેવાય સુતરિયા કહેવાય સિવ પટેલ હા

કોઈ સમાજ ના તળપદા હા તળપદા હા એને આ કેવું કીધું ખબર છે મનસુખ ભાઈ મારા મારા પિયર માં જ્યો તો ને તો એને કીધું કે તમારે કોઈ ને બોલાવે ની નહિ કે તમારી બેન ને બોલાવે ની નહિ તો મારે ઘરે કોઈ બોલતું નહિ અત્યારે મારે પિયર વાળા કોઈ નો બોલતા મારે મારી એક મારી ઘરે બોલે બીજા કોઈ મારે બે ભાઈ છે બે ભાભી છે બે ભત્રીજા છે એક ભત્રીજા ની વહુ છે અને મારા પપ્પા

અરે તમાર માતરનો ગામ ક્યુ છે ગામ એ ગઢવાણ તાલુકામાં આવી છે ગઢવાણ તાલુકાનો ભદરી હા

તે ના આ આપણે વાયરલ કરવામાં બેન તમારી મંજૂરી છે ને હા હા વાયરલ કરો એટલે તમને ફોન કરો આજ ફોન લાગ્યો આજ હું જે નસીબ કે ખબર પડી એમ નથી આજ ના ફોન એટલે લીધો

પોપનમ રામજીભાઈ ઓકે કેટલા ભાઈઓ તમારા મારા બે ભાઈ છે એટલે એમાં તમારી એ માથાકૂટ કરી દી કે ભાઈ એ એ નાનો ભાઈ બી ભાઈ એક જ છે અત્યારે બી ભાઈ એક થઈને જ મારા બાજે નાનો ભાઈ વધારે માથાકૂટ કરી મારા બાજે મોટો મોટો વધારે બી મારા માથાકૂટ તો બી એટલી જ કરે છે આ જયнтиભાઈ મોટા કે జయంతిభై మోటా జయేష నానా

પાસી આને દે વાળો ફો પાસી આને પૂ આ તો મે પછી ફોન કર્યો તો એને શું કીધું તું તમને ઈ મે એને ફોન કરમ તીને મને ઉ કીધું કે બેન માં જોવા મ આવી છે ઓ મે કીધું અમાર કેમ છું ધમ ધમતું તું એની વાત એને કીધું दारू નઈ છોલ તેને પેરો ભડકો મે કીધું ઈને તમારા ઉંથી માથાકૂટ ન કર શેની હતી ધમ ધમતું તો એટલે એટલે મારે માર ભાઈ માથા કુટી હતી ને મારે માર ભાઈ માથા કુટીના છોકરાને હગાઈ કરી હતી ને ભાડુકા તો એ એ મને એમ કે એમ કે કે મને હે તારે આકાશ ને માંદો સે અને એવું બધું સડાવે છે એમ મને કહેતી હતી મેં એવું કોઈ દી દીક કીધું નથી મેં કોઈ દી ફોન કર્યો નથી એ ખોટા ખોટા હાડા કરી અને એ માર ભાઈ ને મને બજરાવી મેં કોઈ દિ કોઈ હાંદા નક્યો આખો ખોટા કે આવું ખોટું નઈ બોલું જેરી કોઈ હું ખોટું નઈ બોલું હાચું છે જે તમને મારે બાજે મને એમના ઘરે જઈ મને નો બોલાવી કોઈ મને નો બોલાવી હે એવું છે

શું મોતે ઓકે અલં આ એનીર વાત કરલો આ એને કેજો કે આકી કોકને કરતો નઈ ન કે હલવી જઈસ કે હું ઈ નઈ લપતો હું કરી આવીતી જઈ અને પછી તો એ મને કે કે તમાર જે થાઈ કઈ લો મને એવું ઈને કીધુંતું ઈને કાઈ ન થઈ ગયો ઓમણા વાત કરલો ચગડી એ આહા હવે તમે ઘર કંકાસ નો કરતા હો તમાર ભાઈ ની ના રે કેમ કે એમાં હું જે ના માર ઈને મનસુખ ભાઈ માર ઈને છે ને નાવાને સંબંધ નથી આમાં પૂરા થઈ ગયા નાવાના સંબંધે માર પૂરા થઈ ગયા એટું માર એ ભાઈ ચાહે

હવે હું એમ કેતો તો મારે થોડુંક છે ને જોડ આવવાનું હતું તો એના માટે મેં ફોન કર્યો તો હું જોતો જ નથી પણ હે હા જો બંધ કરી દીધું હા કેમ મેં તો બે ત્રણ અઠવાડિયા ગયા બસ હો હું તો કોઈ રૂપિયો લેતો સેવા કરતો તો નવરે જે છોકરા ઢોરા રાખવાના આપણને લેવા દેવા કરી ઓલામાં પડું એના કરતા બંધ કરી નાખ્યું મારે છે ને અમારે થોડુંક આ દેવ ગતિનું હતું મેં કીધું જરી ક્લીન કરું મારે કીધું થોડું ખડખું થઈ જાય સારું એમ હા પણ મેં આ બધું બંધ કરી નાખ્યું હું કરીશ થઈ કે ઓળખો છો મને ના ઠીક તો નકર કર અમે એકવાર તો આવ્યા હતા તો તમે કીધું તું ફોન કરજો એમ હા હા મને ખબર ન હોય સમજ્યા તમે કીધું તું પાછા દાદાનું કંઈક પાંચેયા દાદાનું કઈ નિવેદ કરવાનું કીધું હતું એટલે મેં તમને ફોન કર્યો તો તમે છો બંધ કરી દીધું તો હું કરું મેં તો બંધ કરી દીધું હા તે ગયો હોય હે હા તે ગયો હોય કૈક કદાચ કીધું હોય તો બીજે જોતા હોય બીજે જોવામાં તો કેમ એટલું બધું બંધ કેમ નાખ્યું બંધ કેમ નાખ્યું એટલે શું આમ તો બંધ પણ તો પછી હવે આમાં અમારે બીજે શો જોડાવી પાછો નવો શો નો થાય હા એ તમારે જોવાનું હું શું કરું કેમ કે આ તમારો શો અહીંયા એક ઠેકાણે હાલતો તો પછી હવે તો ડોક્ટર બદલે એટલે દવાઈ બદલે ને હા પણ હું શું કરું એમાં એમ

બોન હજી થતી હોય તો બોન ઉપર એવું પ્રયત્ન ન રખાય કે હજી તમને એક વાત કે હજી આપણી બોન હોય તો બોન ની ભૂલ થઈ હોય કોઈ ભાઈ ની ભૂલ થઈ જો કુટુંબ એક ન હોય તો કોઈ દી ભગવાન કીધું હોય રાજી નો રે પેલા પ્રથમ હું એમ કઉ છું એ ભગવાન નું નામ નથી આમાં જે દેવ ગતિ નું તમારા પાછિયા દાદા એ કીધું કે ભાઈ આ કાઈક છે ને તમારી બેને તમારી માથે કરાઈ મૂક્યું છે ને પછી તમારે રેકોર્ડિંગ હોય છે મારી પાસે પણ મેં તો બધું ઓલું કરી નાખેલું હોય હું બંધ કરી નાખેલું હોય જાગો જ ને પણ તમે બંધ કરી તમે તો બંધ કરી નાખ્યું પણ ઓલે ના ટાણે કર્યું હજી બંધ નથી થયું એ આપણે શું કરશું બોલો તો એ આપણા એના ભાઈને કહો કે ભાઈ ઈ મારી ભૂલ થઈ ગઈ મને એ ખબર નહોતી પણ શું છે કે આ ટાણે એની સગી બેન છે એ કારા પાણીએ રહે છે કોઈ વાંધો નહીં હાલો એ કહીશ હો હા એ ઓલા જયંતિભાઈ રહ્યા ને હા એ જયંતિભાઈને જઈએ ભાઈ એ કોઈ વાંધો નહીં એટલે એને તમે કયો કે ભાઈ મેં આ બંધ કરી દીધું ને મારા મારાથી નો થવાનું કવાઈ ગયું હતું આવું કાંઈ છે નહીં અને જો એવું કાઈ હોય તો મને કયો જીનાલાલજી હું કોણ બોલું છું હા કોઈ વાંધો નહીં હો એમને તમારે પાંચસો દાદો કેતો હોય તો મારું પૂછું છું હું કોણ બોલું છું એ મને નથી ખબર તમે પાછા દાદાને પૂછો ત્યાં મંદિરે બેઠા છો ના મંદિરે નથી બેઠો

ના જે પંજીયા બોલતા હી છો નથી પો ઈ બોલતો એમ કહું છું હું મનસુખભાઈ રાઠોડ બોલું તો મનસુખભાઈ રાઠોડ બોલતા હી છો બસ કે ઈ બોલો હોને મનસુખભાઈને ઓળખો તમે ના હું નથી ઓળખતો હવે તમે કયો કયો છો મનસુખભાઈ રાઠોડ બોલતા હી છો આ મોથી તમે ઈ જ બોલતા હૈ બસ કે બીજું કોણ બોલે બીજું કોણ બોલે ઓળખતા નથી તમને કેમ ખબર પડે મનસુખભાઈ રાઠોડ બોલતા હી છે મેં તમને કીધું ઈ ગવરે એટલે મેં કીધું તમને

દુખી નો હોય તમે એને બધા દુખી ની એને દુખી હોય હાલ માર કેટલા છોકરા થી કઈ ગયો પણ મે બધું બંધ કરી નઈ ક્યો શું મારિયે તને આગડિયે તો ઓમરે તમને કીધું કે મારા દાદાએ કીધું મનસુખભાઈ બોલે છે તો તમર દાદા તમે મને કો એટલે હું તમને કીધું તો હું તો પછી દાદાનું નામ દ્યો મને હું બોલું મે તમને કીધું કે હું મનસુખભાઈ બોલું છું તમે કીધું કે આ દાદાએ કીધું મનસુખભાઈ બોલે હા અહિયાં હું કહું છું પછી મંત્રો ઠાકીશ્વર માં બંધરા ગોંદરે કાગડિયા આવે એટલે મારો દાદો બોલે છતાં હા પણ હું તમને હા હા કઈ બોલે પણ મેં બધું બંધ કર્યું હોય હા બોલો તમે ફાકી સોરો ને એનો અવાજ આવે છે એટલે હું તમને કહું હમ ફાકી સોરો છે ને હા એટલે એ સોરો માં ઘડીક વાર અવાજ આવે છે આમાં આમાં અંદર હા બોલો એટલે હું એમ કહું છું કે તમે ઈવડા બેન ફોન કરી દયો અને તમે જોવાનું બંધ કર્યું હોય તો ભલે કર્યું પણ જેને બીજાને લાકડા ભરાવ્યા હોય બધા પાસા કાઢી લ્યો એટલે ઈવડા ને ઘરે ડકા ના થાય સમજ્યા આ અટાણે બિચારા ઓલી બેન રોઈ છે જાય તો કોઈનો વિવાદ હોય ટળવો જોઈ કે વધવો જોઈ ઓછો થવો જોઈએ હે ઓછો થવો જોઈએ મચી જાવ તો એની કરતા તમે અટાણી એમ કીધું તારી બેને કરાવી મૂકી છે તેનો બાપ બોલાવતો નથી બે ભાઈઓ બોલાવતા નથી અટાણી ને ઘરમાં આવો વિવાદ થયો બાઈ બિસારી હોય છે

તમારે રેકોર્ડિંગ પુરાવા માટે જિંદગીમાં કોઈ ને મેં નોખું પાડવાનું નોકરી પાછો દાદા તમે જે પાછો દાદા ધૂણો છો પાછો દાદા ક્યાં ગામ છે નાયકા ના અલે પાસા દદ ઈ શેમાં આવે ઈ અ ભુંગીમાં આવે શેમાં આવે ભુંગી ભંગી હા હા ભુંગી ભંગી હા હા ભંગીમાં તાકી દુનિયા આવે આ આખી જગત છેની ભંગીમાં જ આવે કેમ કે ઈ બધા લિંગ ભંગનો વિસ્તાર છે ને ને હા ઈ તો ભંગીમાં આવે ભુંગીમાં ઈ તો તમારામાં કેવી રીતે આવ્યા અમારા માં અમારી દીક ની રજવાડા માં કપાઈ ગઈ તી ને આબરૂ લૂંટાયું એની વાડે ઉછેર્યા તા તો એક તો મારે કપાઈ ગયો છે તમારી વાડે સડક ચડાવો ને એ વખતે ચડાવે ને એ વખતે મતલબ કેટલાની ની સાલ માં ઈ વખતે રજવાડા વખતે રજવાડા વખતે એમ ઉધડો સોદો નો કરો કઈ તારીખ ના રોજ ના કઈ સાલ માં એ આપણને કઈ ખબર નથી હો તમે કેટલું ભણેલ છો હું એક ચોપડી નથી ભણેલો હા પણ એટલે જ તમને ખબર છે આ દાડા દાડી વખત નું જે કાઈ હતું ને એ બધું કહી ગયા તા ને વારે સડ્યા તા ને અટાણે એ વારે સડાતું નથી અટણ મરાઈ ગયું અટણા કિંજલ દવે માં છે તો વારે સડો છે ને હાલો એને નાક બારી મૂકે છે ને સમાજ માં વિરોધ થાય છે તો આ કિંજલ દવે ની વારે તમે સડ્યા પણ મેં એમને કીધેલું હે હા મેં કીધું બોન હારે તમે શું લેવા વિરોધ રાખો બધું છે ને ભાઈ આ દાણા જોવાનુંવાન ધૂપાળા કરવા એ બધું કોણ કરે કે જેને કઈ ખબર નથી ઈ તમે અભણ છો એટલે તમારી બુધી વારો માણસ આવે કોઈ થી કલેક્ટર આવ્યા આવીને એને તાવ કર્યા ન આવે હા ગુજરાત રાજ્ય નો કોઈ પોલીસ વડા આવીને તમે પગે લાગ્યા ગયા નો લાગે કેમ કે કેમકે નોકરી ને ભણેલ ગણેલ છે જો ઈ થતું હોય તો ગુજરાત સરકાર જ નો આવીને દાવો કરે કરોડો રૂપિયાનો આ બધા ગરીબ માણસો જેનું જ્ઞાન નથી જે પડ્યા નથી અને બહુ ગણે માણસો આસ્થા રાખી હોય તો કેટલા પૂરતી વિશ્વાસ પૂરતી પૂરતી રાખે એમ નો કરે મારી માં ભૂપણિયા ન કરાય એવા માણસો ભણેલ ગણેલ અંતરધામ પડ્યા હોય જેના કર્યા આવું ન હોય ઓછી બુદ્ધિ હોય કર્યું હોય એવું ન હોય નો કરે કરાયું અમુક અમુક ભણેલ ગણેલા હોય એ અમુક બહુ આમાં પડેલા હોય દાણા સુથવામાં માં ને

તમે સમજી ગયા આ તો આ પબ્લિક છે એને ભાન નથી અટાણા જે કઈ સતુ ભવન ને બધે ધોડી ને છે તો શું છે હા ધોની પૈસા લેવાના અગિયારસો રૂપિયા ખાવાના લેવાના ઓલું કરવાનું દયો કરી નાખ્યું ને ઓલે કરી નાખ્યું તો મારી માં કરી મૂકવા આલુ મારું ખાલી કામ કહી દયો હું ક્યાં કામ નું બોલું એ તો નો પણ સાંભળો તો મેં એક વાત એમને પૂછો ફોન કરીને કે રૂપિયો કોઈ લીધો હે હું કઉ નથી લીધો તો વાલો કદાચ તમે પૈસા નહીં લેતા પણ આટલે એનું ઘર તો ધૂળ ધાણી કરી નાખ્યું ને તમારી વાણી થકી તો ઘલાઈ ગયા બધાય

કાઈ તમારો બે જણ ડખો થાય દેવ ડખા ન કરાવ દેવ એવી કઈ છે તમારા ઘરે છોકરા મારી નાખે તમારા ઘર માં ડખા એવી ભારત ની તમારા ઘરે તો જે તમે સાંભળો દેવ ના નામે સીધા બાધના થાય દેવ ના નામે ડખા થાય કરી ને મૂકી દીધું ને આયા આમ થયું મેલું મૂકી દીધું પાંસીઓ મૂકી દીધો નઢી મૂકી દીધું આ એકીમડીયા નઢિયાને પૂછો ને કે આ કોણ બોલે

न भुआए जोई लोहिनी ओख न विचार्यू के परिवार नाश सवाल पूछो मनसुख राठौड़े सीधो क्या पुरावा क्या परचा दीधा भूवो बोलियों हूँ तो हवे बंद पर सच्चाई सामे चेहरो उतरी गयो। विश्वास अंध हो तो घर बर्बाद भूआ नहीं, समझदारी बने उकेल नो मार्ग जागो मित्रों विचार काम लो अंधश्रद्धा नहीं सत्य ने ओखो